ધરોઈ ડેમની તારીખ ત્રેવીસ આઠની સત્તાવાર સ્થિતિ ONLINE TV NEWS પર. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં ચાર ગેટ ખોલી પાણી છોડવામાં આવ્યું હતું. મોડી રાતે બે ગેટ ખોલાયા હતા. પાણી વધતા એલાર્મ એલર્ટ સાયરન વગાડીને કુલ ચાર ગેટ ખોલી નદીમાં પાણી છોડાતા નદી ગાંડીતુર બની, જેની ઉત્તર ગુજરાતવાસીઓ, મહેસાણા જિલ્લા, સાબરકાંઠા અને અમદાવાદ અને ગાંધીનગર સહિત લોકો રાહ જોઈ રહ્યા હતા તેવા ધરોઈ ડેમના દરવાજા મોડી રાતે ખોલવામાં આવ્યા હતા. ધરોઈ ડેમની તારીખ ત્રેવીસ આઠની મોડી રાતે વરસાદ વધુ નોંધાયો હતો. ધરોઈ ડેમમાં અચાનક ઓવરફ્લો થયો. ડેમના બે દરવાજા મોડી રાતે ખોલવા પડ્યા અને સવારે બીજા બે દરવાજા ખોલ્યા. ધરોઈ ડેમમાં અચાનક ઉપર સ્ત્રાવમાં ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક પાણી આવ્યું. ધરોઈ ડેમની સપાટી છસો વીસ પોઈન્ટ ત્રેપન ફૂટથી વધુ થતાં બંને ગેટ ખોલી નદીમાં પાણી છોડાયું. ધરોઈ ડેમના ચાર દરવાજા ખોલી નદીમાં અઠ્ઠાવન હજાર આઠસો એંસી ક્યુસેક પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણીથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી નદીમાં અઠ્ઠાવન હજાર આઠસો એંસી ક્યુસેક પાણી છોડાયું. વધુ વરસાદ આવે તો હજુ પાણી છોડવામાં આવશે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. ગુજરાતના ચાર જિલ્લાના તંત્રને જાણ કરી સતર્ક રહેવા કહેવાયું. ધરોઈ ડેમમાં કુલ પાણીની આવક વધીને ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક નોંધાઈ. ધરોઈ ડેમ હાલ ચોરાણું પોઈન્ટ વીસ ટકા ભરાયો છે. હાલ રેનફિલમાં અગિયારસો છવ્વીસ પોઈન્ટ સાઠ એમએમ પાણી જાય છે. Online T V news reporter Farooq Memon, Kheralu.